નમસ્કાર મિત્રો, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 2025માં 21 સપ્ટેમ્બરથી શરૂ થનારી નવરાત્રિના દિવસે માતાજીની કેવી રીતે પૂજા કરવામાં આવે છે તે આપણે જાણવાના છીએ. લાઈવ વિડીયો દ્વારા સ્ટેપ બાય સ્ટેપ આપણે પૂજા વિધિ જોઈશું, જાણીશું અને સમજીશું તથા પૂજામાં કઈ સામગ્રીની જરૂર પડશે અને પૂજાની ઉત્થાપન વિધિ કેવી રીતે કરવી તથા ગરબા લેવાના શુભ ચોઘડિયા, સારો સમય શું છે તેના વિશે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આપનો 5થી 10 મિનિટનો કિંમતી સમય આ વિડીયોને આપજો કે જેમાંથી આપને ઘણું નવું જાણવા શીખવા મળશે. તો આવો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ એ જાણી લઈએ કે ગરબો ક્યારે લેવાનો થશે. તો મિત્રો, નવરાત્રિ 22 સપ્ટેમ્બર 2025ને સોમવારથી શરૂ થાય છે કે જે દિવસે ગરબાની ખરીદી કરવામાં આવશે અને ગરબાની સ્થાપના કરવામાં આવશે. તો સોમવારના સારા ચોઘડિયા વિશે વાત કરીએ તો વહેલી સવારે 6:30 વાગ્યાથી 8 વાગ્યા સુધી, 9:30 વાગ્યાથી 11 વાગ્યા સુધી અને બપોરે 2 વાગ્યાથી સાંજે 6:30 વાગ્યા સુધીમાં આપ ગરબાની ખરીદી કરી શકો છો, પોતાના ઘરે લાવી શકો છો. અને પછી જ્યારે આપ નવરાત્રિની પૂજા કરો છો ત્યારે તેની આપ સ્થાપના કરી શકો છો. ઘણા પૂજા સમયે સ્થાપના કરે અથવા તો ઘણા લોકો રાત્રે જ્યારે આરતી, સ્તુતિ, ગરબા ગાતા હોય ત્યારે પણ આ ગરબાની સ્થાપના કરતા હોય છે. તો આપ જે રીતે કરતા હોય તે રીતે કરજો. તથા જે લોકો ઘટ સ્થાપન કરતા હોય તે પણ નવરાત્રિના પ્રથમ દિવસે જ થાય છે. તો આ ઘટ સ્થાપન વહેલી સવારે 6:30 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં અને જે લોકો આ સમયમાં ન કરી શકે તે લોકો બપોરના સમયમાં પણ કરી શકે છે. 12 વાગ્યાને 8 મિનિટથી 12 વાગ્યાને 56 મિનિટમાં કે જે અભિજીત મુહૂર્ત છે અને જે ઘટ સ્થાપન માટે અતિ ઉત્તમમાં ઉત્તમ મુહૂર્ત છે. તો આ સમયગાળામાં પણ આપ ઘટ સ્થાપન કરી શકો છો. ઘટ સ્થાપન કરો ત્યારે પણ ગરબાની સ્થાપના કરી શકાય, માતાજીનું પૂજન કરી શકાય છે. તો આવો હવે આપણે નવરાત્રિની પૂજા વિધિ વિશે વાત કરીએ. 9 દિવસ કેવી રીતે પૂજા કરવી, પૂજા સામગ્રી શું છે અને ઉત્થાપન વિધિ કેવી રીતે થાય. તો પૂજામાં સૌપ્રથમ આપણા કુળદેવી અથવા માતાજીનો ફોટો લેવાનો, પૂજા સ્થાનમાં લાલ રંગનું કપડું પાથરવાનું, ધૂપ કરવા માટે છાણાનો નાનો ટુકડો, કપૂર અને ઘી તથા માતાજીને ધરાવવા માટે પ્રસાદ અને સ્થાપના કરવા માટે ચોખા, મગ અને ઘઉંની જરૂર પડશે તથા માતાજીને ફૂલ અર્પણ કરીશું અને ખાસ કરીને ગરબો પણ આ પૂજા વિધિમાં જોઈએ.
કળશ સ્થાપના કરીશું કે જેના માટે કોઈ પણ ધાતુનો કળશ લેવાનો, લોટો પણ લઈ શકાય તથા માતાજીને અર્પણ કરવાનો શણગાર પણ લેવાનો. અને આ શણગાર જરૂરી નથી કે આ પ્રથમ દિવસે જ ધરાવો, 9 દિવસમાંથી કોઈ પણ એક દિવસ ધરાવી શકાય છે. તો આવો હવે આપણે પૂજા વિધિની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે અહીંયા માતાજીના ફોટાની સ્થાપના કરી લીધેલી છે. તો આ સ્થાનને આપણે ગંગાજળ વડે શુદ્ધ કરીએ, પવિત્ર કરીએ. ત્યાર પછી અહીંયા આપણે સૌપ્રથમ દીપકની સ્થાપના કરીશું. અગ્નિદેવની સાક્ષીમાં જો કોઈ પૂજા થાય તો તે વધુ ઉત્તમ ગણાય છે. તો તેમની સ્થાપના કરીને આપણે તેમને ફૂલ અર્પણ કરીને તેમનું પૂજન કરીશું. ત્યારબાદ સર્વપ્રથમ પૂજનીય એવા ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવા માટે અહીંયા આપણે તેમને ઘઉંનું આસન આપીએ છીએ અને ગણેશજીની સ્થાપના કરીએ છીએ. તેમને આપણે જનોઈ પહેરાવીશું, વસ્ત્ર પહેરાવીશું તથા તેમને ફૂલ પણ અર્પણ કરીશું. અને હવે આપણે પૂજા કરીશું આપણા કુળદેવીની, માતાજીની. તેમનો ફોટો હોય તો તેમને કંકુનો ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, ચૂંદડી પહેરાવવાની, હાર પહેરાવવાનો તથા જો આપની પાસે મૂર્તિ હોય તો આપ તેમને નવા વસ્ત્રો પણ પહેરાવી શકો છો. ત્યાર પછી માતાજીને પણ ફૂલ અર્પણ કરવાના, કોઈ પણ ફૂલ માતાજીને અર્પણ કરી શકાય છે. ત્યાર પછી માતાજીની સાઈડથી જમણી બાજુ કળશ સ્થાપના કરવાની કે જે કળશ સ્થાપના માટે સૌપ્રથમ અહીંયા ચોખાની નાની ઢગલી કરવાની અને ત્યાર પછી એક ધાતુના કળશ ઉપર નાળાછડી બાંધીને તેની સ્થાપના કરવાની, તેમાં પાણી રેડવાનું તથા તેમાં મગ, સિક્કો અને સોપારી ઉમેરવાના તથા કંકુના છાંટણા છાંટવાના અને ત્યાર પછી તેમાં 5 આસોપાલવના પાન રાખવાના અને તેના ઉપર શ્રીફળ મૂકવાનું અને ત્યાર પછી તેની પૂજા કરવાની. ઘણા લોકોને પ્રશ્ન થાય કે અમે કળશ સ્થાપના કરતા નથી અથવા કળશ સ્થાપના ન કરીએ તો ચાલે? હા, જો આપ પહેલેથી કળશ સ્થાપના ન કરતા હોય તો કળશની સ્થાપના ન કરો તો ચાલે અને જો કરો તો પણ કાંઈ વાંધો નથી. ત્યાર પછી માતાજીની બીજી બાજુ આપણે હવે ગરબાની સ્થાપના કરીશું. તેના માટે અહીંયા એક બાજોટ લીધેલો છે કે જેના ઉપર થોડા ઘઉંની ઢગલી કરીને તેના ઉપર આપણે ગરબાની સ્થાપના કરીશું. ગરબામાં દીવો પ્રગટાવતા પહેલાં આપણે તેમાં મગ ઉમેરીશું. મગ ન હોય તો ઘઉં કે ચોખા લઈ શકાય છે, પરંતુ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી મગ લેવાના. તેમાં દીવો મૂકવાનો અને નિત્ય જ્યારે આપણે પૂજા કરીએ છીએ, સાંજે આરતી સ્તુતિ ગાઈએ, ગરબા ગાઈએ, ત્યારે આ ગરબામાં દીવો પ્રગટાવવાનો. ઘણા લોકો 9 દિવસ અખંડ દીવો પણ રાખતા હોય છે, તો આપ અલગથી બીજી બાજુ એક અખંડ દીવો પણ રાખી શકો છો.
તો આટલું કરી લીધા પછી હવે માતાજીને આપણે પ્રસાદ ધરાવીશું. નિત્ય માતાજીને અલગ અલગ પ્રસાદ ધરાવવાનો, 9 દિવસ માતાજીને અલગ અલગ ભોગ અર્પણ કરવાનો. આપણી ક્ષમતા પ્રમાણે, શક્તિ પ્રમાણે કોઈ પણ ભોગ અર્પણ કરી શકાય. ચાહે તે પછી કેળા પણ હોઈ શકે છે, કાચા બી અને ખાંડ પણ ધરાવી શકાય છે. તો હવે આપણે એક નાનો હવન કરીશું, ધૂપ કરીશું, કે જેના માટે આપણે જેમાં ધૂપ કરતા હોય તે ધૂપિયામાં એક છાણાનો નાનો ટુકડો લેવાનો, તેમાં ઘી ઉમેરવાનું અને એક કપૂરનો ટુકડો રાખવાનો અને ત્યાર પછી તેને સળગાવવાનું. અને આ હવન કોઈ પણ એક જ દિવસે કરવાનો. હવન આઠમના દિવસે કરી શકાય અથવા નોમના દિવસે કરો તો વધુ ઉત્તમ છે. ત્યાર પછી તેમાં ધૂપ ઉમેરવાનો અને ધૂપ કરતી વખતે ઓમ દુમ દુર્ગાયે નમઃ અથવા આપના કુળદેવીનો મંત્ર બોલવાનો. તો આપણે અત્યાર સુધી કળશની સ્થાપના કરી, ગરબાની સ્થાપના કરી, માતાજીને પ્રસાદ અર્પણ કર્યો તથા ધૂપ હવન પણ કર્યો. તો હવે માતાજીને શણગારની વસ્તુ અર્પણ કરીશું. આ શણગારની વસ્તુ પણ માતાજીને કોઈ પણ એક જ દિવસે અર્પણ કરવાની હોય છે. પ્રથમ નોરતાથી લઈને 9 નોરતા સુધીમાં કોઈ એક દિવસ આપણી શક્તિ પ્રમાણે કોઈ પણ શણગારની વસ્તુ અર્પણ કરી શકાય છે, કે જેમાં 16 શણગારમાંથી કોઈ પણ વસ્તુ હોઈ શકે છે. તો આ રીતે આ નોરતામાં માતાજીની પૂજા વિધિ કરવાની હોય. પૂજા વિધિ હોય તો પછી આરતી જરૂરથી કરવાની. તો હવે આપણે માતાજીની આરતી કરીશું. ઊભી વાટથી ઘીનો દીવો કરવાનો અને માતાજીની આરતી કરવાની. ગરબામાં જે દીવો કરીએ ત્યારે તેમાં તેલનો ઉપયોગ કરવાનો. આરતી કરી લીધા પછી માતાજીને આરતી આપી ઘરના સૌ લોકોએ પણ આરતી લેવાની અને જો શક્ય હોય તો આરતી કરતા સમયે આદ્યશક્તિની આરતી સૌ લોકોએ ગાવાની અથવા સાંભળતા સાંભળતા પણ આપ આરતી કરી શકો છો. આરતી કરી લીધા પછી સ્તુતિ ગાવાની અને સ્તુતિ કરી લીધા પછી માતાજીને સૌ લોકોએ પ્રાર્થના કરવાની કે હે કુળદેવી માતા, હે નવદુર્ગા માતા, આ 9 દિવસ દરમિયાન હું તમારી શ્રદ્ધાભાવ ભક્તિપૂર્વક પૂજા આરાધના કરું છું, પૂજન અર્ચન કરું છું. હું અજ્ઞાની પામર મનુષ્ય છું, મારાથી પૂજા વિધિમાં કદાચ ભૂલ થઈ શકે છે, તો આપ તો દયાવાન છો, આપ તો પરમ કૃપાળુ છો. તમારા આ બાળકોની ભૂલચૂકને માફ કરજો અને અમારા ઘરમાં નિવાસ કરજો. આ 9 દિવસ તો આપ અમારા ઘરમાં સાક્ષાત રહેજો, પરંતુ આખા વર્ષ દરમિયાન પણ આપ અમારા ઘરમાં કાયમ નિવાસ કરજો.
અમને સૌ લોકોને સુખ સમૃદ્ધિ પ્રદાન કરજો તથા અમારા ઘરમાં ક્યારેય કલેશ કંકાસ થાય નહીં, ઝઘડા થાય નહીં, સૌ લોકો હળીમળીને રહે એવી અમારા ઉપર કૃપા રાખજો. આપની કૃપા વગર અમારું કોઈ પણ કાર્ય અધૂરું રહેશે, એટલે આપના આશીર્વાદ હંમેશા અમારી ઉપર બની રહે, બસ એવી જ અમારી તમને પ્રાર્થના છે. આ રીતે માતાજીને પ્રાર્થના કરીને નિત્ય જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે માતાજીને નવો હાર પણ પહેરાવી શકાય, ફૂલ અર્પણ કરવાના, અલગ અલગ માતાજીને પ્રસાદ ધરાવવાનો, ગરબામાં દીવો કરવાનો, માતાજીને નવી ચુંદડી પહેરાવી શકાય, મૂર્તિ હોય તો નવા વસ્ત્ર પણ પહેરાવી શકાય છે. તથા જે ગરબાની સ્થાપના કરી હોય તે ગરબાનું સ્થાન ત્યાંથી હલે નહીં તેનું ખાસ કરીને ધ્યાન રાખવાનું. 9 દિવસ એક જ સ્થાને ગરબો રહેવો જોઈએ. જો ગરબો તેના મૂળ સ્થાનેથી હલી જાય તો ગરબાનું વિસર્જન થયું ગણાય અને ભૂલચૂકથી ગરબો કદાચ આપણાથી હટી જાય તો માતાજી સમક્ષ ભૂલચૂકની માફી માગી લેવાની અને બીજી વાર આવી ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવાનું. કળશમાં જે જળ ભર્યું હોય તે આપણા આખા ઘરમાં છાંટી દેવું તથા જે શ્રીફળનો ઉપયોગ કર્યો હોય તેને પધરાવી દેવું. જે ગરબો લીધો હોય તે માટીનો હોય તો નદી કે મંદિરમાં પધરાવી દેવો, તાંબાનો હોય, પિત્તળનો હોય, ચાંદીનો હોય તો આપ ઘરના કુંડામાં કે આપના આંગણામાં ક્યારો હોય ત્યાં પધરાવી શકો છો અને એ પછી બીજા દિવસે ત્યાંથી લઈને તેને ધોઈ સ્વચ્છ કરીને રાખી દેવાનો અને બીજા વર્ષે ફરી તેનો ઉપયોગ કરી શકાય છે. જે માતાજીને શણગારની વસ્તુ અર્પણ કરી હોય તેમાંથી એક વસ્તુ પોતાની પાસે રાખવાની અને બાકીની વસ્તુ સૌભાગ્યવતી સ્ત્રીને આપી દેવાની. આ સિવાય અમે ચંડી પાઠનો વિડીયો તથા માતાજીના નવ સ્વરૂપની કથા, મહિમા, તેમના મંત્ર પાઠનો વિડીયો પણ અમે મૂકવાના છીએ, તો આપ તે પણ અમારી સાથે સાંભળજો. તો આ રીતે આ વર્ષે 10 દિવસ સુધી માતાજીનું પૂજન કરવામાં આવશે. અને જો આપને હજી પણ જો પ્રશ્ન હોય, કંઈ સમજાણું ન હોય તો ફરી એક વખત વિડીયો જોઈ લેજો અને એ સિવાય પણ પ્રશ્ન થાય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો અહીંયા મારો વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર પણ આપ મેસેજ કરીને પૂછી શકો છો. અને જ્યારે આપ અમને મેસેજ કરો છો ત્યારે અમે આપને અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ મોકલીશું કે જેમાં આપ જોઈન થઈ જાઓ છો તો આપને આ નવરાત્રિ દરમિયાન અનેક શક્તિપીઠ, અનેક માતાજી મંદિરોના દર્શન કરવાનો લાભો મળશે અને એ સિવાય નિત્ય અમે અનેક સ્થળોના દર્શન પણ કરાવીએ છીએ તેનો પણ લાભો મળશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.